આણંદ જિલ્લામાં મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા ઝુંબેશ અંતર્ગત 6440 ફોર્મ ભરવામાં આવ્યા. આજ રોજ 22 નવેમ્બર બપોરે 4 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે આણંદ જિલ્લાના ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લાના તમામ મતદાર નોંધણી અધિકારી, મદદનીશ મતદાર નોંધણી અધિકારી અને મામલતદારની કચેરી આણંદ ખાતે યાદીમાં નામ નોંધાવેલ અંગેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આણંદ જિલ્લાના ગત તારીખ 17મી નવેમ્બર રવિવારના રોજ યોજાયેલ ખાસ ઝુંબેશના દિવસે જિલ્લાના તમામ મતદાર મથકો ખાતે બીએલઓ હાજર હતા અને બીએલઓએ મતદાર યાદીમાં નામ નોંધાવવા માટે નવા ફોર્મ ભરેલ, જ્યારે આધાર જોડણી માટે ફોર્મ નંબર 6 ખ 146 મળ્યા હતા. આ ઉપરાંત જે મતદારો શિફ્ટિંગ થઈ ગયા અથવા તો જે મતદાર યાદીમાં પોતાનું નામ સરનામા સુધારવા વધારા કરવા માટે આવેલા તેવા ફોર્મ નંબર 8 કુલ 2377 મળેલ છે. આમ આણંદ જિલ્લામાં ગત રવિવારે યોજાયેલ ખાસ ઝુંબેશના દિવસે મતદાર યાદીમાં નામ નોંધવા માટે, આધાર જોડવા માટે, નામ રદ કરાવવા અને નામ શિફ્ટિંગ અથવા તો સુધારા વધારા કરાવવા માટે કુલ 6440 ફોર્મ મળ્યા હતા. ખંભાત વિધાનસભા મત વિસ્તારમાં ખાસ ઝુંબેશના દિવસે 1144, બોરસદ વિધાનસભા મત વિસ્તારમાં 931, આંકલાવ વિધાનસભામાં 758, ઉમરેઠમાં 975, આણંદમાં 957, પેટલાદમાં 933 અને સોજિત્રા વિધાનસભા મત વિસ્તારમાં 942 ફોર્મ મળ્યા હતા, તેમ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી અને અનિતાબેન લાછુકે જણાવ્યું હતું.